અને ભ્રષ્ટાચાર છે ત્યાં આપનું ધ્યાન કેમ કોઈનું કેન્દ્રિત નથી થતું? શા માટે ત્યાં તમે ચૂપ છો? બસ બીજાને બદનામ કરવા હોય ત્યારે તમારી ચેનલોમાં સમાચાર ફટાફટ આવતા હોય છે. મણિધર બાપુ મંગલધામ જ્યાં બન્યો છે એ એમની તો ઈચ્છા હોય જ નહીં આવું બને.
આ બાપુને આપણે ઓળખતા તો નથી, પરંતુ ભાઈ આ બાપુની વાત મને સાચી લાગી કે મિત્રો વાત કરી તો તમારા બધા લોકો માટે હું આ વાત પહોંચાડું. કારણ કે મિત્રો વાત કરી તો આ બાપુએ જે કહ્યું છે ને, જે આ મિત્રો વાત કરી તો 110% સાચી વાત છે. કારણ કે અત્યારે જે મિત્રો વાત કરી તો બાપુની દીકરી સાથે થયું છે એ મિત્રો વાત કરી તો બધાની સાથે પણ થઈ શકે છે, નહીં કે મિત્રો વાત કરી તો થતું પણ આવ્યું છે. જે આ મિત્રો વાત કરી તો ખાસ કરીને આ બાપુની જે મિત્રો દીકરી સાથે જે થયું છે ને, અત્યારે મિત્રો વાત કરી તો ગુજરાતની મોટી મોટી ન્યૂઝ ચેનલો છે મિત્રો આવી ગઈ છે. અને જ્યારે મિત્રો વાત કરી તો જે પણ નેતાઓ, જે પણ મિત્રો વાત કરી તો મોટા મોટા જે છે ને આપણા ગુજરાતના નેતાઓ બની ગયા છે ને, તે નેતાઓ મિત્રો કોઈ પણ કૌભાંડ કરે છે ને ત્યારે તો મિત્રો વાત કરી તો ન્યૂઝ ચેનલોવાળા લાઈવ નથી કરીને બેસતા ને. અત્યારે મિત્રો વાત કરીએ તો ઘણા બધા આ બાપુની દીકરી સાથે આવું થયું છે ત્યારે લાઈવ કરી કરીને બેસી ગયા છે. આપણે કોઈ પણ ચેનલનો વિરોધ કરતા નથી ભાઈઓ, પરંતુ ભાઈ આ તો જે થયું છે ને એ વિગતે તમને બધા લોકોને કહી રહ્યો છું. કારણ કે ગુજરાતની અંદર જે પણ મિત્રો વાત કરીએ તો આપણે કોઈ પણ નેતાને નથી ટાર્ગેટ કરતા, પરંતુ ભાઈઓ થતું આવ્યું છે અને થઈ પણ રહ્યું છે. છતાં મિત્રો વાત કરીએ તો ત્યાં તો કોઈ પણ રેડ પાડતા નથી, પરંતુ ભાઈઓ અત્યારે જે થયું છે ને એ ભાઈઓ લાઈવ કરી કરીને બેસી ગયા છે. બાપુની વાત મિત્રો જે આગળ તમે સાંભળ્યા ને એ બાપુને આપણે ઓળખતા નથી ભાઈઓ, પરંતુ ભાઈ આ વિડીયો છે એ અત્યારે વાયરલ થઈ રહ્યો છે તે માટે તમારા બધા લોકો માટે હું પહોંચાડી રહ્યો છું. જે બાપુ છે ને મોગલ ધામના બાપુ, તેમની દીકરી સાથે જે થયું છે ને આવનારા ટાઈમમાં મિત્રો તમારા ઘરે પણ આવું થઈ શકે છે. ત્યારે મિત્રો વાત કરીએ તો તમારા ગામની અંદર પણ ખબર પડશે ને ત્યારે મિત્રો તમારી દીકરી સાથે કોઈ પણ લગ્ન નહીં કરે. આ તો મિત્રો વાત કરીએ તો બાપુની દીકરી છે, અત્યારે ભાઈ આખા ગુજરાતની અંદર ખબર પડી ગઈ છે. હવે મિત્રો વાત કરીએ તો મને નથી લાગતું કે આગળ કંઈ પણ થઈ શકે, કારણ કે આ બાપુની દીકરી અપનાવી જ જોઈએ. જો નહીં અપનાવે તો મિત્રો તેની તો બધાને ખબર પડી ગઈ છે, તો આની સાથે લગ્ન કોણ કરશે? તો મિત્રો આપણે ખાસ કરીને આવા વિડીયો વાયરલ ન કરવા જોઈએ. બાકી આપણે બધા જ વિડીયો અપલોડ કર્યા છે, બધા જ બાપુના સપોર્ટમાં કરીએ છીએ અને કોઈ પણ આપણે દીકરીને ટાર્ગેટ કરતા નથી. દીકરી મિત્રો વાત કરીએ તો પ્રેમ કર્યો છે, કંઈ પણ ગુનો નથી કર્યો. તો આના વિશે તમારું શું કહેવું છે? તમારી રાય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો.